વેડહાર મોટી મધ્યે સોઢા માલદે ભાયાતના વીર શહીદ સોઢા હમીરજી ઝુઝાર દાદાના પાડિયા દ્વિતીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. 2 દિવસીય કાર્યક્રમમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ગામની તમામ દીકરી બાઓને નિયાણીઓનું પૂજન કરી સન્માનિત કરાયા હતા. વેડહાર તલવાર રાસ મંડળી દ્વારા સંતો મહંતોને મહેમાનોનું તલવાર દ્વારા વિશિષ્ટ સન્માન કરાયું. કચ્છ પ્રથમ ઘટના, કોઈ પણ જુઝાર દાદાના પાડિયાનું મંદિર બનાવી પૂજા અર્ચના કરાતું હોય એવું પહેલું મંદિર વેડહાર મધ્યે બનાવાયું. ગામના યુવાનો માત્ર 20 દિવસમાં મંદિર બનાવી પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ એ પણ એક વિરલ ઘટના, દાદાના ચમત્કાર સમાન. નખત્રાણા તાલુકાના વેડહાર મોટી મધ્યે પાકિસ્તાન મધ્યે ગાયોના રક્ષણ માટે શહીદ થયેલ વીર સોઢા હમીરજી દાદાનું પાડિયું પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં આવેલ ઝરમરિયા મધ્યે આવેલ છે. ત્યાં આજે પણ દાદાના પાડિયા મેં નમન કરવા ત્યાંના હિન્દુ મુસ્લિમ સહિત સોઢા ભાયાત દર વર્ષે વાર્ષિક મહોત્સવ ઉજવે છે. પણ વીર શહીદ હમીરજી દાદાના સમગ્ર માલદે પરિવાર 1971ના યુદ્ધ સમયે ભારતમાં આવીને નખત્રાણા તાલુકાના વેડહાર મોટી મધ્યે આવીને વસવાટ કરે છે. ત્યારે હાલ દાદા શ્રી ઝુઝાર હમીરજીના પાડિયાનું મંદિરનું હુકમ થતાં માત્ર 20 દિવસમાં મોટું મંદિર બનાવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. એમાં સમગ્ર કચ્છ ગુજરાત રહેતા માલદે સોઢા ભાયાતની તમામ દીકરીઓને જમાઈ ફુવા સાહેબોને નિયાણીને ખાસ આમંત્રણ વેડહાર મોટી ક્ષત્રિય સમાજ દ્વારા આપવામાં આવ્યું હતું. તે તમામને દાદા શ્રી મંદિરે સંતો મહંતોને વડીલો આ હાથે પૂજન અર્ચન કરી વિશિષ્ટ સન્માનિત કરાયા હતા. કાર્યક્રમના પ્રથમ દિવસે યજ્ઞના આચાર્ય શ્રી શાસ્ત્રી જગદીશભાઈ જોશી દ્વારા દેહશુદ્ધિ, ગણપતિ પૂજન, વિશાળ જલયાત્રા, નગરયાત્રા, કુંડ પૂજન, અગ્નિસ્થાપના, ગ્રહ પ્રવેશ, દેવતા પૂજન, આરતી થાળ, રાત્રે સંતવાણી સહિત વિવિધ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં દાદાના ભક્તો જોડાયા હતા. બીજા દિવસે પ્રાંત પૂજન, મૂર્તિ સ્થાપના, મૂર્તિ ભાવ પ્રતિષ્ઠા, ધ્વજારોહણ બાદ શ્રીફળ હોમવામાં આવ્યું હતું ને બાદમાં સર્વે દાતાઓ સન્માનિત મહેમાનોને વિશિષ્ટ મોમેન્ટો દ્વારા સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમમાં દાદા શ્રી શોભળસિંહ પીર પિથોરા મંદિર ભુજને દેવી શ્રી અંતરબા સચિયાધામ નેત્રાએ પોતાના પ્રવચનોમાં દાદાના પાકિસ્તાનને અહીં જીવતા પ્રચાયો ચમત્કાર સૌ વર્ણન કરી સૌને આશીર્વાદ પાઠવ્યા હતા. દાદાશ્રીનું મંદિર બનાવી અહીં મોટું સુરાપુરા ધામ તરીકે વિકસાવવા શ્રી વેડહાર મોટી ક્ષત્રિય સમાજે નેમ વ્યક્ત કરી હતી.
આવું મંદિર કોઈ પાડિયાનું બન્યું હોય એવી આ વેડહાર મધ્યે પ્રથમ વિરલ ઘટના છે એવું જાણકારોએ જણાવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા વેઢારના વડીલો, યુવાનો, માતાઓ, બહેનો રાત દિવસ જહેમત ઉઠાવી હતી. મંદિરના મુખ્ય દાતા સોઢા નરસિંહ ભુરજી વેડહાર મોરબી રહ્યા હતા. તેમજ સમગ્ર માલદે સોઢા ભાયાત ખુલ્લા હાથે દાન પુણ્ય કર્યું હતું. દાદાશ્રીના ભક્તો પાકિસ્તાન, રાજસ્થાન, સમગ્ર કચ્છભરથી પાડિયામાં પ્રાણ પૂરવા સાક્ષી બન્યા હતા. સમગ્ર સંચાલન લક્ષ્મણસિંહ સોઢાએ, આભાર વિધિ દિલીપસિંહ સોઢાએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.